રઘુર્વેદ 5:45-5માં જેઓ ઈર્ષા છોડીને સનાતન સત્યનું, પરમાત્માનું પાલન કરે છે તે સાચી પ્રસન્નતાને પાત્ર છે. દુષ્ટોના નિવારણ કરે છે તે પુરુષ જ નું સન્માન કરવું જોઈએ. મનુષ્યના જીવનમાં અનેક પ્રકારના દુઃખો આવે છે, તે છોડવા માટે પ્રયાસ સતત કરવો જરૂરી છે. આપણા વર્તનમાં જે દોષો છે તેને કાઢવાની એક જ બીજાની મિત્ર ભાવનો ભાવ જાગે છે અને મિત્રનો ભાવ હોય છે અને આધ્યાત્મિક પ્રગતિ થાય છે. શત્રુ આપણા દેશ ઉપર જો હુમલો કરે તો તેનો જવાબ આમ ફૂલોથી નહીં, પરંતુ યુદ્ધોથી જ આપવો જોઈએ. સમાજને દુઃખી કરનારને દંડ દેવાથી જ સમાજનો વ્યવહારિક રાખે છે, સારું રાખે છે. આજે અનેક સંસ્થાઓ આ પ્રકારના પોતાની ફરજને ભૂલી ગયા છે. આપણે પોતાના વ્યક્તિગત, સામાજિક અને રાષ્ટ્રકીત આચરણમાં નિરંતર આ ઈર્ષા ભાવને છોડી દેવો જોઈએ. આ ગીતા અધ્યાય 13 શ્લોક 7થી 12માં પણ એ જ બતાવે છે. ગીતામાં પહેલું તારે જ્ઞાન પ્રાપ્ત કરવાનું. જો જ્ઞાન પ્રાપ્ત પહેલાં ઈચ્છા, વેર, સુખ, દુઃખ, ચેતના, ધીરજ અને સ્થૂળ શરીરના પિંડ, આ સાત વિકારને પહેલાં કાઢી નાખ, તો જ તારામાં જ્ઞાન ઉતરશે. કે જ્ઞાન માટે મોટાપણાનો અભાવ, દંભનો અભાવ, અહિંસા, શરીર, મન અને વાણીથી કોઈને દુઃખ ન દેવું, ક્ષમા ભાવ, મન અને વાણીનો સરળતા, ગુરુની સેવા, શરીર અને અંતઃકરણની શુદ્ધિ, મન, બુદ્ધિ, ચિત્તની સ્થિરતા અને ઇન્દ્રિયોના વિષયોમાં વૈરાગ, અહંકાર ભાવથી મુક્ત, જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થામાં રોગ, વ્યાધિ ઇત્યાદિમાં દોષોનો મૂળ કારણને સમજવું ને આસક્તિ રહિત હોવું, ભોજન, સ્ત્રી, પુત્ર, ઘર, કપડાં વગેરેમાં તલ્લીન ન થવું, અનુકૂળ અને પ્રતિકૂળની પ્રાપ્તિમાં ચિત્ત સમાન રાખવું, અનન્ય યોગથી મારામાં અસ્ખલિત ભક્તિ ને એકાંતવાસમાં રહેવાનો સ્વભાવ કરવો અને જન સમુદાયથી પ્રીતિ ન રાખવી, આધ્યાત્મિક જ્ઞાનને નિત્ય મનન કરવું, તત્વ જ્ઞાનના અર્થમાં સર્વત્ર પરમા.